અનેક સેવાના કાર્યો કરીને રાંદેર પોલીસ માનવતાના ઉદાહરણ આપી રહી છે, ત્યારે 15 વર્ષની દીકરી માટે લોહી મળશે તેવી આશા રાંદેર પોલીસ મથકે પહોંચેલા પિતાની વાત સાંભળતા જ પોલીસ મથકમાં ચાલતો જમણવાર છોડી ત્રણ પોલીસ જવાનો લોહી આપવા પહોંચી જઈને માનવતાનું વધુ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાંદેર પોલીસ પણ બંદોબસ્તમાં હતી, જ્યારે બંદોબસ્તમાં જોતરાયેલા પોલીસ કર્મીઓ માટે રાંદેર પોલીસમાં ઊંધિયું પુરીનું ભોજન રાખવામાં આવ્યું હતું. પોલીસ કર્મીઓ જમી રહ્યા હતા તેવામાં એક લાચાર પિતા પોલીસ મથકે આવ્યા હતા. પોલીસે પૂછતા જ આ પિતાએ કહ્યું કે પોતાની 15 વર્ષની દીકરી આંતરડાની બીમારીથી પીડાઈ રહી છે, તેને તાત્કાલિક B+ ફ્રેશ લોહીની જરૂર છે. આ સાંભળતા B+ લોહી ધરાવતા ભાવિન જાંજમેરાએ તૈયારી બતાવી હતી. બીજી તરફ કિરીટ સિંહ અને વિપુલ સાંબાભાઈ પણ રક્તદાન માટે આ પિતા સાથે હોસ્પિટલ પહોંચ્યા હતા. હોસ્પિટલમાં જરૂર પ્રમાણે ભાવિન અને કિરીટ સિંઘે રક્તદાન કર્યું હતું.
આથી જણાવવાનું કે મારી ભત્રીજીને બ્લડનું કામ પડ્યું એટલે તરત જ અમારા અબ્બાસભાઈને મેં કોલ કર્યો, તો અબ્બાસભાઈ પોલીસ સ્ટેશનમાં જ હતા અને ત્યાં પોલીસ વાળાએ તરત જ કહ્યું પોલીસભાઈએ કે અમારું બી પોઝિટિવ જ છે. એટલે તરત જ સાહેબ તરત જ દોડતા તે કે આપણે બધું હમણાં મૂકી દે, તરત જ તે દોડતા આવ્યા અને કિરણ હોસ્પિટલમાં આવીને પોતાનું બ્લડ ડોનેટ કર્યું અને સાથે સાથે બીજા બે પોલીસ સાહેબને પણ લેતા આવ્યા ઓન ડ્યુટી. અને આ તહેવારના અંદર અને આટલા તહેવારના અંદર પણ માનવતાનું બી કામ કર્યું અને પ્લસ તહેવારના અંદર જે હમણાં પતંગનો જે છે તે લોકોને માર્ગદર્શનના સાથે સાથે આટલી બધી ચેકિંગના સાથે આટલું બધું લોકોને જોતા જોતા પણ પાછળ પોતે તરત જ દોડતા દોડતા આવી ગયા અને બેથી સાથે બીજા બે ત્રણ સાથીને પણ લેતા આવ્યા પોતાના અને સાથીને લાવ્યા અને ત્યાં બ્લડ ડોનેટ કર્યું અને અમારી દીકરીને, મારા ભાઈની દીકરીને, ભત્રીજીને સારી રીતથી એમને સારવાર મળી. અને એ લોકોએ એ માટે પોલીસ સાહેબે જે કર્યું આજે આ તહેવારમાં એની મને સલ્યુટ છે એ વાતના અંદર.